નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ન્યાય મંદિરના ભગતસિંહ ચોકમાં ગરબા સ્થળે બે દીકરી અથડાતા મામલો બીચક્યો હતો, જે અંતર્ગત ગરબાના મેદાન સુધી મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરતી વડોદરા પોલીસ શેરી ગરબામાં ફેલ ગઈ છે. વડોદરા શહેરના ન્યાય મંદિરના ભગતસિંહ ચોકમાં ગરબા સ્થળે બે દીકરી અથડાતા મામલો બીચક્યો હતો, જે અંતર્ગત ગરબાના મેદાન સુધી મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરતી વડોદરા પોલીસ શેરી ગરબામાં ફેલ ગઈ હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તો સુરક્ષાની વાતો કરતી વડોદરા શહેર પોલીસ તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગરબા સ્થળે અસામાજિક તત્વો દ્વારા કોઈ પણ પ્રકારે કનડગત ન થાય તેવા દાવા પોકળ સાબિત થયા છે. મોટા ગરબા આયોજકોમાં પોલીસ તંત્ર વ્યસ્ત અને શેરી ગરબામાં મારામારીના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ત્યારે મહિલાની સુરક્ષા સચવાય તે માટે બાજ નજર રાખવામાં આવશે. જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલની વાત પોકળ સાબિત થઈ છે. ત્યારે હવે સવાલ એ ઉઠી રહ્યો છે કે શું પોલીસ તંત્ર આના ઉપર એક્શન લેશે ખરી? બ્યુરો પર Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.